ભાવનગર શહેરના સીદસર ચિત્રા રોડ ઉપર અવાવરૂ જગ્યામાં વીજપોલ પાસે એક ગાયને શોક લાગતા તેનું સ્થળ ઉપર મૃત્યુ નીપજ્યું હતું, જ્યાં આ બનાવને લઈને સ્થાનિક દ્વારા રોષ ઠાલવવામાં આવ્યો છે. ભાવનગરના સિદ્ધસરથી ચિત્રા રોડ ઉપર વીજપોલ પાસે ગાયને શોક લાગતા ગાયનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું, ત્યારે સ્થાનિકે જણાવ્યું હતું કે ગાયની સાથે એક બાળક હતો, જેનો આબાદ બચાવ થઈ ગયો છે. બનાવને લઈને પીજીવીસીએલને જાણ કરવા છતાં પણ સ્થળ ઉપર હજુ સુધી પહોંચ્યું નથી. આમ પીજીવીસીએલની ગંભીર બેદરકારીને પગલે રોષ ઠાલવ્યો હતો.
નથી ઉપડતા. મારું નામ દેવાભાઈ કાનમિયા, ભરવાડ. આ સિત્તેરથી વરતેજ રોડ, એટલે સીદસર ચિત્રા રોડ છે અને અત્યારે આ જીબી વાળાની બેદરકારીથી અત્યારે ગાય એક ચોટ થઈ તો તમને મૃત્યુ પામી છે ગા. અને જીબી વાળાને ફોન કર્યા, અવારનવાર ફોન કર્યા જીબી વાળાને, જીબી વાળા ફોન ઉપાડતા નથી. અને આની હારે ચૌદથી પંદર વર્ષનો છોકરો હારે હતો, એ છોકરો આવું થયું ને ગાનું, એટલે બી વીકને મારો છોકરો સીધો દોઢ મેકીને ઘરે વી આવ્યો છે. છોકરાનો જીવ તો બચી ગયો છે, પણ હજી લગી આ જીબી વાળાને ફોન કર્યા, હજી કોઈ આવ્યું નથી.